સ્વાગત પણ કરતા આવીશું તો સૌ પ્રથમ આપણા માંડલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સુમનભાઈ પટેલ એમનું શાળ ઉડા અને ફૂલ

ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ આજે અમારી શાળામાં પુસ્તક વિતરણ કરવા માટે આવ્યા હતા અમે એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને જે એમનો સેવા છે સારું સામાજિક કાર્ય છે એમની પૂરી ટીમ સાથે તાલુકા પ્રમુખ છે પૂર્વ પ્રિન્સિપાલ મનુભાઈ બાવરા છે અને એમની પૂર્વ ભાજપની ટીમ માંડલ તાલુકાની આવેલ અને આશરે અમારી શાળાના સાતસો બાળકોને આશરે સુડતાલીસો ચોપડા આપ્યા હતા આ પ્રસંગે હું હાર્દિકભાઈ પટેલ અને તેમની જોડે આવેલા તમામ સભ્યોનો આભાર માનું છું જન સેવા ट्रस्ट ચલાવતા હાર્દિકભાઈ પટેલ અને એમના પત્ની કિંગલબેનનો આ સમય હું આભાર માનું છું વંદે માતરમ ભારત માતા કી આજ રોજ પીએમ શ્રી માંડલ પ્રાથમિક શાળામાં શિક્ષણ સેવાरथ આવી પહોંચ્યો માનનીય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની કિંગલબેન પટેલ

એપીએમસી ચેરમેનશ્રી અમુક હતા આ ગામના સરપંચ એવા નરેશભાઈ ભરવાડ તેમજ તાલુકા સદસ્ય અને દેવાભાઈ ઠાકોર મહામંત્રી ભાજપા કીર્તિબેન આચાર્ય વગેરે સાથે સંગઠનના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા આ પ્રસંગે શાળાના વડા તરીકે જનસેવા ટ્રસ્ટ માન્ય ધારાસભ્ય ધારાસભ્યશ્રી હાર્દિકભાઈ અને તેમના ધર્મપત્ની કુંજલબેનનો આભાર વ્યક્ત કરું છું અસ્તુ જય ભારત જય હિન્દ શ્રી લક્ષ્મી વિદ્યાલય માંડલમાં માન્ય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ વિરમગામ માંડલ દેત્રો વિસ્તારના વિદ્યાર્થીઓના શિક્ષણ અને સામાજિક ઉત્કર્ષ માટે અમારી શાળામાં બસો જેટલા વિદ્યાર્થીઓમાં આજે નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવે અને શાળાની અંદર શૈક્ષણિક થી કોઈ વંચિત ન રહી જાય માટે એમનો અવિરત પ્રયત્ન શાળા સાથે એક સામાજિક અભિગમ અને શૈક્ષણિક અભિગમ પણ જોડાયેલો છે અને પ્રત્યેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક ઉત્કર્ષ માટે પોતાનું યોગદાન આપે છે દર વર્ષે જે પોતાના મત વિસ્તારની અંદર કાર્ય કરે છે એમાં અમારી શાળાના પ્રત્યેક વિદ્યાર્થીઓને પણ આજે ચોપડા વિતરણ કરવામાં આવ્યું અને સાથે એમના સમગ્ર ટીમ એ અહીં ઉપસ્થિત રહી માન્ય તાલુકા પંચાયતના પ્રમુખશ્રી ગામના સરપંચ શ્રી અને ભાજપ આગેવાન શ્રી મહિલા મોરચનના પ્રમુખ બેન શ્રી તમામે પોતાનો આર્થિક સહયોગ સહયોગ સામાજિક અને એક સમગ્ર ટીમ દ્વારા આ કામ થાય છે એનાથી માંડલ મત વિસ્તારની અંદર અને માંડલ ગામની અંદર રહેતા પ્રત્યેક બાળકને ચોપડા નિઃશુલ્ક મળે આ તકે શાળા પરિવાર એમનો ખૂબ ખૂબ આભાર માને છે